ઓમકારેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા. હવે મમલેશ્વર મહાદેવના દર્શન કરવા જાય છે. બે બાજુ બાજુ વાત છે. હવે જાય છે મમલેશ્વર મહાદેવના દર્શન કરવા. આ બ્રિજ છે, અહીંયા નીચે નર્મદા મૈયા છે.
બમ બમ બોલે.
બમ બમ બોલે. નર્મદા મૈયા. હા, અહીંયા બધું મળે હો. હવે મમલેશ્વર મહાદેવના દર્શન કરવા જાય છે. મહાદેવ મહાદેવ. હવે મમલેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. અગર ત્યાં મોબાઈલની છૂટી હશે તો આપણે શૂટિંગ જરૂર કરશું. શ્રી મમલેશ્વર મહાદેવ મંદિર, ઓમકારેશ્વર. આ છે શ્રી મમલેશ્વર મહાદેવ મંદિર, ઓમકારેશ્વર. શ્રી મમલેશ્વર ધામ, ઓમકારેશ્વર. અહીંયા રુદ્રાક્ષની માળા ને એ બધું મળે. શ્રી મમલેશ્વર મહાદેવ. શ્રી મમલેશ્વર મહાદેવ. શ્રી મમલેશ્વર મહાદેવ. શ્રી મમલેશ્વર જ્યોતિર્લિંગ પ્રવેશ દ્વાર. શ્રી મમલેશ્વર મહાદેવ લાઈન.
મમલેશ્વર મહાદેવ. લાઈટ જોવો, લાઈટ. શ્રી મમલેશ્વર મહાદેવ. શ્રી મમલેશ્વર મહાદેવ. હર હર મહાદેવ.
ચલો, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મમલેશ્વર મહાદેવના દર્શન કરી લીધા. આ બારોબારનો નજારો છે આવો કે શ્રી મમલેશ્વર મહાદેવ મંદિર, ઓમકારેશ્વર. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ મંદિર છે મમલેશ્વર મહાદેવ. ચાલો, આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. હર હર મહાદેવ. મમલેશ્વર મહાદેવની બહારનો નજારો. શ્રી મમલેશ્વર મહાદેવ.
કેટલા પૈસા?
આ મહાદેવ, મમલેશ્વર મહાદેવ મંદિર.
હાલો.
આ લીંબુ સોડા, શિકંજી, જલજીરા સોડા, શેરડીનો રસ બધું મળે. અહીંયા પ્રસાદ મળે. આ પ્રસાદ છે. આ બેલીપત્ર અને ફૂલ છે, શ્રીફળ છે, બધું જ મળે.
આમ જવાનું, હા, આમ નો ગયા.
ના.